મોરબી શહેરમાં મોટા ભાગના રોડ ભંગાર હાલતમાં છે અને આ ચોમાસામાં તો કરોળિયાના જાળા જેવા ખાડા પડી ગયા હોય, લોકોની ધીરજ ખૂટી ગઈ હોય તેમજ આજે સાંજે સાડા ચાર વાગ્યાથી રસ્તા પર ચક્કાજામ કર્યો છે. મોરબીના કન્યા છાત્રાલય રોડની હાલત ચોમાસામાં બિસ્માર થઈ ગઈ છે, જેના કારણે અહીંથી દરરોજ પસાર થતા સ્થાનિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંથી નાની કેનાલ રોડ ઉપરની સોસાયટી ઓફ સરદારનગર સોસાયટી તેમજ આ વિસ્તારના એપાર્ટમેન્ટ શ્રીકુંજ એક, શ્રીકુંજ બે, અવધ એક, અવધ ચાર, સરદાર, ધર્મવિજય સહિતની સોસાયટી આવેલી છે. આ સોસાયટીના રહીશોનો રોષ આજે ફાટી નીકળતા મોટી સંખ્યામાં લોકો રોડ ઉપર ઉતરી પ્રથમ નાની કેનાલથી આગળ ચોકડીએ ભેગા થઈ રસ્તા રોકો આંદોલન કર્યું હતું. બાદમાં શનાળા રોડ ઉપર ચક્કાજામ કર્યું છે. આ સાથે તેઓએ રોડ ઉપરના ખાડાઓને સફેદ ચાદર ઓઢાડી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ મામલે સ્થાનિકોના જણાવ્યા અનુસાર મોરબીમાં ખાડા નથી, આખું મોરબી જ ખાડામાં છે. નેતાઓ મત માંગવા આવે છે પણ આ સમસ્યા તેઓને દેખાતી નથી. ધારાસભ્ય ભૂગર્ભમાં ચાલ્યા ગયા હોય તેવું લાગી રહ્યું છે. જો આ રોડના પ્રશ્નોનું નિરાકરણ ન કરવું હોય તો કોઈ નેતાએ હવે આ વિસ્તારમાં આવવું જ નહીં. આ સાથે જ સ્થાનિકોએ ખાડા બુરો રોડ બનાવોના આક્રોશભેર નારા પણ લગાવ્યા હતા.
છાત્રાલય રોડ અમે હમણાં જ કાનાભાઈની મુલાકાત લેવા અઠવાડિયું પહેલા ગયા હતા, તો કે છ મહિના પછી પણ આ ખાડા તો પૂરવા જોઈએ કે નહીં? આવડા ખાડા છ મહિના પછી અમે કરશું. અમે ભૂગર્ભ માટે ગયા હતા, જ્યાં સરદારનગરની બાજુમાં હજી ઉભરાય જ છે. અઠવાડિયું બંધ થાય ને અઠવાડિયું ચાલુ હોય. બે વર્ષથી કમ્પ્લેન કરે. ખાનભાઈ એમ કીધું કે મને યાદ કરાવજો. શું આ યાદ કરાવવા જ પબ્લિક બેઠી એક ધંધો કરે? અને ખૂટિયાનો મેં પાંચ વખત બે તારીખની કમ્પ્લેન લખાવેલી, ખૂટિયાને ગાયું ને ઢોર રખડે તો એમ કે અહીંયા કોઈ નથી, જણ જ નથી, ક્યાં મૂકવા કીએ, એટલે કોઈ જવાબ જ નથી દેતું. ત્રિભુવનભાઈ.
રોડ છે, બરોબર? મોરબીમાં ત્રીજા નંબરનો રોડ ગણાય આ. એક Sanala road, main road Sanala road, પછી રવાપર રોડ ગણાય અને ત્રીજા નંબરનો જે પબ્લિકનો ઘસારો રહીએ એ આ રોડ છે. અને આપણે સરદારબાગથી છાત્રાલય રોડ ઉપર જાય એટલે લગભગ પેચોટી તો લગભગની ખાઈ જતી હશે, એવો રોડ છે આ, બરોબર? નગરપાલિકા શું કરે એ ખબર નથી પડતી. વિકાસ કરવો હે નગરપાલિકાને, વિકાસ કરવો હે તો પણ અમે બબે વખત અરજી કરી છે કાયદેસર. આ રોડમાં ઘણા અરજી તો કરી અને કદાચ અરજી ન કરી હોય, જોકે અરજી સો ટકા કરી છે, અરજી ન કરી હોય તો એટલી તો ખબર પડવી જોઈએ ને કે આપણે મોરબી જિલ્લામાં સૌથી વધુ ટેક્સ ભરે, GUJARAT ની અંદર સૌથી વધુ ટેક્સ ભરનારું માત્ર એક હોય તો આ મોરબી સિરામિક ઉદ્યોગ. અને સિરામિક ઉદ્યોગના સિટીમાં આવા રોડ બે તૂટી ખાઈ જાય માણસને. આ છોકરાઓને સ્કૂલે મૂકવા જવા હોય તો કેવી રીતે જવાના? મારું નામ પ્રદીપ કુંડારિયા. જે કઈ સત્ય બોલવાનો અધિકાર બધાને હે. આવડું પબ્લિક.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.